શું કાવ્યા મારન પરણેલી છે? કાવ્યા મારનની લવ લાઈફ અંગે તમે શું જાણો છો? સનરાઇઝર્સ હૈદરાબાદની સીઈઓ અને કલાનિધિ મારનની પુત્રી કાવ્યા મારન તેની લવ લાઈફને લઈને ઘણી ચર્ચાનો વિષય રહી છે. Kavya Maran Life: નથી કોઈ અભિનેત્રી છતાં IPLમાં કેમેરાની નજર હોય છે 400 કરોડની નેટવર્થ ધરાવનાર કાવ્યા મારન પર, જાણો પરણેલી છે કે કુંવારી? કાવ્યા મારનના સંબંધોને લઈને પણ અનેકવાર અફવાઓ ઉડી હતી. ત્યારે કાવ્યા મારન અને મ્યુઝિક પ્રોડ્યુસર અનિરુદ્ધ રવિચંદર વચ્ચે સંબંધ હોવાના અહેવાલો સામે આવ્યા છે. ચર્ચાઓ હોવાને કારણે અનિરુદ્ધની ટીમે આ દાવાઓને નકારી કાઢ્યા છે, એમ કહીને કે તેઓ ફક્ત સારા મિત્રો છે.
આ બાદ મીડિયાની અટકળોએ કાવ્યાને ક્રિકેટર ઋષભ પંત સાથે પણ જોડ્યા છે, જે સૂચવે છે કે તેઓ ખાસ બોન્ડ શેર કરે છે. જો કે, આ અહેવાલો પાયાવિહોણા છે અને તેમની વચ્ચે કોઈ સંબંધ ન હોવાનું સામે આવ્યું છે.
શું કાવ્યા મારન પરણેલી છે? 6 ઓગસ્ટ, 1992ના રોજ ચેન્નાઈમાં જન્મેલી કાવ્યાએ સ્ટેલા મેરીસ કોલેજમાં B.Com કર્યું અને બાદમાં વોરવિક બિઝનેસ સ્કૂલમાંથી MBA કર્યું. ત્યારથી તેણીએ તેના પરિવારના વ્યવસાયમાં, ખાસ કરીને સનરાઇઝર્સ હૈદરાબાદના સીઈઓ તરીકે નોંધપાત્ર ભૂમિકા નિભાવી છે. FM radio અને સન મ્યુઝિક સહિત સન નેટવર્ક હેઠળના વિવિધ સાહસોમાં તેણીની સંડોવણી કૌટુંબિક વ્યવસાયમાં તેણીની સક્રિય ભાગીદારીને દર્શાવે છે.
તાજેતરમાં જ કાવ્યા ભારતીય ક્રિકેટર અભિષેક શર્માને ડેટ કરી રહી હોવાની અફવા છે. આ અફવાઓ પણ બિનસત્તાવાર છે, બંને પક્ષ તરફથી કોઈ પુષ્ટિ નથી. કાવ્યા મારન વ્યવસાય અને રાજકારણ બંનેમાં ઊંડા મૂળ ધરાવતા અગ્રણી પરિવારમાંથી આવે છે. તેણીના પિતા કલાનિધિ મારન સન નેટવર્કના માલિક છે અને માતા કાવેરી મારન સન ટીવી કોમ્યુનિટી લિમિટેડના સીઈઓ છે. કાવ્યાના દાદા મુરાસોલી મારન અને કાકા દયાનિધિ મારન એ પણ મહત્વપૂર્ણ રાજકીય યોગદાન આપ્યું છે. અસંખ્ય અફવાઓ અને અટકળો છતાં કાવ્યા મારન હાલમાં કોઈને ડેટ કરી રહી નથી. તેણીનું ધ્યાન તેણીની વ્યાવસાયિક જવાબદારીઓ અને વ્યવસાયિક વિશ્વમાં તેના કુટુંબના વારસાને ચાલુ રાખવા પર રહે છે. હાલમાં, તેણીના પ્રેમ જીવનને લગતા કોઈપણ સમાચાર અનુમાનિત છે અને સત્તાવાર પુષ્ટિ ત્યારે જ આવશે જ્યારે તેણી અથવા તેણીનો પરિવાર જાહેરાત કરવાનું નક્કી કરશે. મહત્વનું છે કે કાવ્યાએ હજુ સુધી લગ્ન પણ કર્યા નથી.